ટોટલ પેપર ફોડા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આપણું ભાજપ માર્યો જાય, એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે. પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ
નેતાઓ મેદાને ઉતરી પડ્યા છે તો બીજી બાજુ એકબીજા સામે આરોપ અને પ્રત્યારોપોના તીરો છોડી રહ્યા છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો બંને પક્ષો ગેનીબેન અને રેખાબેન બંને પક્ષો માટે પૂરી તાકાતથી પ્રચાર જોખી દીધો છે અને ગામડે ગામડે જઈ અને લોકોના મન અને મત જીતવાના પ્રયાસો કરી રહ્યા છે. તો બીજી બાજુ બનાસકાંઠાની રાજનીતિમાં અને એ પ્રચાર દરમિયાન કેટલાક એવા શબ્દો પણ વાયરલ થાય છે. કોઈ મામેરું ભરવા માટેનું કહે છે તો કોઈ કહે છે કે મામેરું બીજી વાર ન ભરાય, અને કોઈ કહે છે કે મને જુવારું જોઈએ છે, કોઈ મંથરા જેવા શબ્દો આવે છે, તો કોઈ કહે છે કે સડેલી કેરી કમલમમાં જઈને હાફૂસ કેરી કેવી રીતે થઈ શકે છે. અને હવે તો મામલો છેક ડૉક્ટર રેખાબેનના પતિ એટલે કે હિતેશભાઈ સુધી પહોંચ્યો છે અને હિતેશભાઈ ઉપર એવા આકરા પ્રહારો કરી અને ભ્રષ્ટાચારના આરોપ પણ મૂકવામાં આવ્યા છે. એક સભા હતી અને એ સભામાં જાહેર મંચ ઉપરથી પોપટજી દેલવાડિયાએ હિતેશભાઈ ઉપર આરોપ લગાવ્યા છે કે હિતેશભાઈ એ ડેરીમાં ભ્રષ્ટાચારો કર્યા છે, આ હિતેશભાઈ ચેકડેમોમાં ભ્રષ્ટાચારો કર્યા છે, આ જ હિતેશભાઈ પેપર કાંડ પણ કર્યા છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારીઓને ટિકિટ આપી છે તે પોપટજી દેલવાડિયા કહી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, આ વિડીયોમાં આપણે જોઈએ.
છે. પણ પેલા રેખાબેનના ઘરવાળા રહ્યા ને એને આ સુધી જે નોકરીમાં કૌભાંડ છે, પરીક્ષા પેપર ફોડ્યા ને એ ફોડ્યા, બધા હિતેશભાઈએ ફોડ્યા. આ સુધી આ બેકારો ગુજરાત ફરે ને એ હિતેશભાઈના જ ફરે. ટોટલ પેપર ફોડા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આપણું ભાજપ માર્યો જાય, એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે. પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ આપી છે. બીજો તો સૌથી મોટો કૌભાંડ કર્યો ને બોરી બંધ ચેક ડેમમાં તો હિતેશભાઈએ કર્યા છે. ડેરીમાં સૌથી મોટો કૌભાંડ કર્યો ને તો હિતેશભાઈએ કર્યા છે.
તુલસીભાઈ પધારો, તુલસીભાઈ ઉપર સ્ટેજ ઉપર.
મોટો ચોર હિતેશભાઈ છે. એને તો કીધું ભાજપ કે તમારી શાક થોડી ખરાબ છે કે એટલે બેન ટિકિટ આલો. આપણે ગેનીબેન અમે ઓગળી કિલો બી નહીં કરે, કારણ કે ગેનીબેન અમે બે જિલ્લા પંચાયત ભેગા હતા. હું જિલ્લા ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, હું જિલ્લા પંચાયત લડ્યો, ફેર ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, ફેર જિલ્લા પંચાયત લડ્યો, ફેર ત્રીજી વખત અમે હાથે હાથે આવ્યા. એટલે ગેનીબેન નકશી ઓળખું છું, એમના ઘેર શું છે ઓળખું છું, એમનો ધંધો શું છે ઓળખું છું. હું તો કહું છું કે બીપીએલ લાભાર્થી કે એપીએલ મને ખબર નથી હજુ. એટલે ગેનીબેન ભાઈ પૈસા લેવા નથી, કારણ કે ગેનીબેનના ઘરવાળા કૌભાંડ નથી કર્યા અને હિતેશભાઈ તો આખા ગુજરાતમાં કૌભાંડ કર્યા છે. એટલે તમારે ફેર છોકરાની નોકરીમાં આશા હોય ને તો તે ઓટ ના નોખતા, એ તો પેપર ફોટો નંબર છે, ફેર મેલશો લોકસભામાં તો છોકરું તમારું નિહાળમાં નહીં શીખે. ગમે એટલી મહેનત કરશો એ પેપર ફોડશે પર એ રહે, એનો નંબર છે. એટલે વધારે તો કોઈ કહેવું નથી, મારે વધારે કહેવાય જાય.